D T News Live twenty four, ખબર તમે ચાહો. ધારી પશુ દવાખાનાની ઉત્તમ કામગીરી. પશુ દવાખાના સામે જ ગાયનું મૃત્યુ થયું છતાં સ્ટાફ કે પશુ ડોક્ટર દ્વારા ફોન ઉપાડવાની પણ તસદી ન લીધી. ધારી ખાતે પશુખાના દવાખાના એરિયામાં પશુ દવાખાનાનું આવેલું છે, જ્યાં તાલુકાભરના પશુધનની સારવાર થાય છે, પરંતુ આશ્ચર્યની વચ્ચે પશુ દવાખાનાની થોડી જ દૂર આવેલ ગાયને સાપ કરડી જતા ગાય તડપતી હતી, જેથી જાણ જીવદયા પ્રેમી લોકોને થતાં તાત્કાલિક અસરથી એ લોકો ઘટના સ્થળે પહોંચીને ગાયને બચાવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. તેમના દ્વારા તાત્કાલિક અસરથી પણ ડોક્ટર તેમજ સ્ટાફને વારંવાર ફોન કરવા છતાં સાહેબ કે સ્ટાફ ફોન દ્વારા ઉપડવાની પણ તસદી લેવામાં આવી ન હતી, તેમજ સ્ટાફને તસદી લેવામાં આવી ન હતી. પણ જો પશુ ડોક્ટર કે સ્ટાફ દ્વારા જીવદયા પ્રેમીનો ફોન ઉપાડ્યો હોત તો આ પીડાથી કણસતી ગાયને બચાવી શક્યા હોત. તો શું ડોક્ટર તેમજ સ્ટાફોને પગાર લેવામાં જ રસ છે કે એમના સામાન્ય પ્રયત્નથી પણ એક જીવને બચાવી શક્યા હોત તો એ ચર્ચાનો વિષય છે.